તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં દઈશો. તો જો આપણે સાંજ પડી ગઈ છે અને અત્યારે આપણે ટ્રેક્ટર પર બેસી ગયા છીએ, કેમ કે આજે હાંકવાનું હતું આખો દિવસ, તો આખો દિવસ હાંકી નાખ્યું છે ને આપણું જો આ બાજુ છે તો આપણું પણ હાંકી નાખ્યું છે. તમે જુઓ તો તમે બધા યુટ્યુબર રહીશો તો એક નવી અપડેટ આવી છે યુટ્યુબમાં, જે આપણે જે શોર્ટ વીડિયો મૂક્યું ને એમાં આવે છે. તો બધા એમાં ટેગ નાખજો અને પછી જે નામ હોય, આપણે ધારો કે ગીતનું નામ છે તો એ ગીતનું નામ તમારે ટાઇટલમાં લખી નાખવાનું, ડિસ્કનેક્શનમાં પણ લખી નાખવાનું અને આપણે હેઠે ટેગ આવે ને ટેગમાં પણ લખી નાખવાનું, જેથી તમારો વીડિયો વાયરલ થાય અને યુટ્યુબવાળા રહ્યા ને એ બધે પોગાડે. નકર વીડિયો તમારો પોગશે નહીં, જેટલા સબસ્ક્રાઈબર હશે એટલાને જ મળશે, બાકી બીજાને નહીં મળે. તો તમારે છે ને આ રીતે ટેગ નાખવાના અને તમારે short, YouTube short, trending topic તો એવું બધુંય તમારે નાખવાનું છે, જેથી કરી તમને પણ યુટ્યુબવાળા આગળ મોકલી શકે તમારો વીડિયો અને ઝાઝો વાયરલ થાય. તો તમારે નવા આવા નવા વીડિયો જો શીખવા હોય તો કોમેન્ટમાં જણાવજો અને વીડિયો વાયરલ કરવાના ટોપિક આપણી પાસે ઘણા છે, તો તમે સર્ચ મારી દીજો. તો એ નવી ચેનલ છે આપણી, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. અને ચાલો હવે આપણે તમને બતાવી, તો પછી તમને ફોનમાં પણ હું શીખવાડીશ કે કેવી રીતે વીડિયો એડિટિંગ કરવાનો, કેવી રીતે થંબનેલ નાખવાનો, કેવી રીતે એને અપલોડ કરવાનો અને અનલિસ્ટમાં રાખીને અપલોડ કરવાનો, પછી પબ્લિક પછી કરવાનો, જાહેર કરી નહીં દેવાનું. ડાયરેક્ટ લાઈવ હોય તો લાઈવ ડાયરેક્ટ થાય, બાકી પબ્લિક અનલિસ્ટમાં રહેવા દેવાનો વીડિયો અને 2-3 કલાક રહેવો પડે, જેથી યુટ્યુબ એની પ્રોસેસ પૂરી કરી અને પછી તમને આપે, એટલે ક્યાં મોકલવો હોય એમને ખબર પડે. અને તમારો વીડિયો હોય તરત અપલોડ કરી દો ડાયરેક્ટ, તો યુટ્યુબવાળાને કન્ફ્યુઝ થઈ જાય કે આપણો વીડિયો ક્યાં મોકલવો, આપણે આગળ ક્યાં આપણે મોકલવો, રેન્કિંગ કરવો. એટલે અગાઉ બનાવીને રાખો તો બહુ સારું ગણાય. આજનો હોય તો કાલ મૂકવાનો, કાલનો હોય તો પરમ દિવસ મૂકવાનો. અગાઉ એક બે વીડિયો પણ તૈયાર રાખવાના, જેથી કરી તમારે લંચ ન પડે. અને જો આપણી ખેતર છે, ટેમ્પો આવ્યો છે, બજાર છે, લીમડો છે, આ નવું ધાબુ છે, તો એવું કંઈક છે. તો તમારે મિત્રો વીડિયો વાયરલ કરવો હોય તો આપણે આ ચેનલ દરરોજ મૂકશું, તો જણાવી દેજો, જેથી કરી અમને પણ ખબર પડે કે કેવા વીડિયો બનાવવા તમારા માટે. તો ચાલો હવે આપણે કરી દઈશ બ્લોગ પૂરો અહીંયા. તો કાલ નવા ટોપિક સાથે મળશું. કોમેન્ટ જરૂર કરજો, જેથી કરી અમને પણ ખબર પડે.